અમે અમારા ઘરના કામ માટે એક વિધવા યુવતીને રાખી હતી. તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી. એક દિવસ મારી મમ્મી પોતાની બહેનને ત્યાં કોઈ કામ માટે ગયા હતા, એટલે તેઓ બે દિવસ ઘરે નહોતા આવવાના. તે દિવસે સાંજે રોજની જેમ તે યુવતી અમારા ઘરે કામ કરવા આવી. તેણે રસોઈ તૈયાર કરી લીધી, પણ બહાર જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ, વીજળીના કડાકા અને ઠંડી હવાને કારણે વાતાવરણ એકદમ રોમાન્ટિક બની ગયું હતું. ઘરમાં હું અને તે યુવતી, એટલે કે અમે બંને જ જણ હતા. મેં ધીમેથી તેનો નાજુક હાથ મારા હાથમાં લીધો અને પછી જે થયું તે. તો મિત્રો, મારું નામ અજય છે અને હું બત્રીસ વર્ષનો છું. હું એક કંપનીમાં નોકરી કરું છું અને આ શહેરમાં મારી મમ્મી સાથે રહું છું. જ્યારે હું નાનો હતો ત્યારે મારા પપ્પાનું અવસાન થઈ ગયું હતું, એટલે મમ્મીએ એકલા હાથે મને ઉછેર્યો અને આજે હું જે કંઈ છું એ તેમના કારણે જ છું. મારી નોકરી સારી છે, પણ મમ્મી હવે ધીમે ધીમે થાકી જાય છે. તેના ઘૂંટણમાં દુખાવો રહે છે, છતાં તેઓ ઘરનું બધું કામ કરે છે. એક દિવસ હું એક હોટલમાં નાસ્તો કરવા બેઠો હતો, ત્યારે મારી નજર કાઉન્ટર પર ગઈ, જ્યાં એક ખૂબ જ સુંદર યુવતી ઊભી હતી. તેના ચહેરા પર ગહેરું દુઃખ અને લાચારી સ્પષ્ટ દેખાતી હતી. તે હોટલના માલિકને કહી રહી હતી, મને કોઈ કામ મળી શકે? હું ખૂબ ગરીબ છું, વિધવા છું અને મને કામની ખૂબ જરૂર છે. પણ હોટલના માલિકે દુઃખી અવાજે જવાબ આપ્યો, આજકાલ મારી હોટલ બહુ ચાલતી નથી, મને જ પૈસા બરાબર મળતા નથી. જો તને નોકરી આપીશ તો પગાર ક્યાંથી આપીશ? આ સાંભળીને તે યુવતીનો ચહેરો ઉદાસ થઈ ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે ધીમા અવાજે કહ્યું, ઠીક છે, કોઈ વાંધો નહીં. એટલું કહીને તે હોટલમાંથી બહાર નીકળી ગઈ. તેનું દુઃખ મારા હૃદયને લાગી ગયું. મને ખૂબ ખરાબ લાગ્યું. ત્યારે જ મારા મનમાં વિચાર આવ્યો કે મમ્મી હવે કામથી થાકી જાય છે, તેમના માટે કોઈ મદદગારની જરૂર છે અને આ યુવતી સાદી હોવા છતાં ખૂબ સુંદર અને નિર્દોષ લાગે છે. જો આ અમારા ઘરે કામ કરે તો મમ્મીને ટેકો મળશે અને તેને પણ રોજગાર મળશે. પણ ત્યાં સુધીમાં તે ઘણી દૂર નીકળી ગઈ હતી. મેં તરત જ નાસ્તાના પૈસા ચૂકવ્યા, મારી ટુ વ્હીલ લીધી અને તેની પાછળ ગયો. થોડે દૂર જઈને મેં હાથ ઊંચો કરીને તેને રોકવાનો ઈશારો કર્યો.
તે થોભીને મારી તરફ જોવા લાગી. મેં હેલ્મેટ ઉતારીને હસતા હસતા કહ્યું, નમસ્તે, મારું નામ અજય છે. મેં તમને હમણાં હોટલમાં કામ માંગતા જોયા. ખરેખર તમને કામની જરૂર છે? તેણે ધીમા અવાજે કહ્યું, હા, મને ખૂબ જરૂર છે. મેં તેને કહ્યું, હું અહીંયા નજીકમાં જ રહું છું, લગભગ એક એક કિલોમીટર દૂર. મારા ઘરે રસોઈ બનાવવાનું અને વાસણ ધોવાનું કામ છે. તમને આવડે છે? આ સાંભળતા જ તેના ચહેરા પર હળવી સ્મિત ખીલી ઉઠી. તેની આંખોમાં આભારની ચમક આવી અને તે હસીને બોલી, હા, કેમ નહીં? મેં કહ્યું, ચાલો તો મારી ગાડી પર બેસો, હું તમને મારા ઘરે લઈ જાઉં. ત્યાં તમે મારી મમ્મીને મળો, પછી તેઓ કામ વિશે નક્કી કરશે. તે મારા સ્કૂટર પર બેઠી. ગાડીના શીશામાં તેનો ચહેરો દેખાતો હતો. એટલો માસૂમ, એટલો ભોળો. ભલે તે વિધવા હતી, પણ તેની આંખોમાં યુવાનીની ચમક હતી. થોડી વારમાં અમે ઘરે પહોંચ્યા. મેં ઘંટડી વગાડી. મમ્મીએ દરવાજો ખોલ્યો. મને આ યુવતી સાથે જોઈને તેઓ ચોંકી ગયા. હું અંદર ગયો અને મમ્મીને કહ્યું, મમ્મી, તમારે ઘણું કામ કરવું પડે છે. ઘણા દિવસથી જોઉં છું કે તમને ઘૂંટણનો દુખાવો સતાવે છે અને ઘરનું બધું કામ કરવું તમને મુશ્કેલ પડે છે. આથી હું આ છોકરીને ઘરે લાવ્યો છું. આ હોટલમાં કામ માંગતી હતી, પણ તેને કામ ન મળ્યું. તેને ખરેખર જરૂર છે. મને લાગે છે આપણે તેને ઘરે રાખી લઈએ. મમ્મી મમ્મીએ મારી વાત સાંભળી હસીને માથું હલાવ્યું અને તેને અંદર બોલાવી. મમ્મી રસોડામાં ગયા, તેના માટે પાણી લાવ્યા, ચા બનાવી અને હોલમાં પાછા આવીને પ્રેમથી પૂછ્યું, બેટા, તારું નામ શું છે? તું ક્યાં રહે છે? અગાઉ ક્યાં કામ કર્યું છે? મમ્મીના અવાજમાં મમતા અને ચિંતા હતી. તે પળે મને લાગ્યું કે મારા જીવનમાં હવે કંઈક મોટું થવાનું છે. આ યુવતી ચૂપચાપ મમ્મીની સામે બેઠી હતી. તેની આંખોમાં દુઃખ ઝળકતું હતું, પણ અવાજમાં નમ્રતા હતી. તેણે ધીમેથી બોલવાનું શરૂ કર્યું, મારું નામ કોમલ છે. હું વિધવા છું. મારા પતિનું અવસાન બે વર્ષ પહેલાં થયું હતું. તેઓ ખૂબ સારા માણસ હતા, પણ એક ગંભીર બીમારીએ તેમને મારી પાસેથી છીનવી લીધા. અમારી પાસે જમીન, જાયદાદ કે સંપત્તિ કંઈ ન હતું. અમે બંને મહેનત કરીને ઘર ચલાવતા હતા. હવે હું એકલી છું. મારા સાસરિયામાં રહું છું.
ના સાસુ સસરા છે, ના બાળકો, કોઈ સહારો નથી. જો મને કામ નહીં મળે તો મારું જીવન ખૂબ મુશ્કેલ થઈ જશે. આ સાંભળીને મમ્મીની આંખોમાં આંસુ આવી ગયા. મમ્મીએ ચિંતાથી પૂછ્યું, બેટા, તારા કોઈ બાળકો છે? કોમલે ધીમા અવાજે માથું હલાવીને કહ્યું, ના, મારું કોઈ નથી. મમ્મી તેના દુઃખથી ખૂબ પ્રભાવિત થયા. તેમણે પ્રેમથી તેની સામે જોઈને કહ્યું, ઠીક છે બેટા, અમારા ઘરને પણ એક સ્ત્રીની જરૂર છે. હું તને નવ હજાર રૂપિયા પગાર આપીશ. સવારે વહેલા આવીને ઘરની સફાઈ કરવી, સવાર સાંજ રસોઈ બનાવવી અને પછી તારું કામ પૂરું કરીને ઘરે જતી રહેજે. કોમલના ચહેરા પર આશાનું એક કિરણ ચમકી ઉઠ્યું અને તેણે સંમતિમાં માથું હલાવ્યું. મમ્મી તરત રસોડામાં ગયા, ચા તૈયાર કરી અને કપ લઈને આવ્યા. પછી અમે ત્રણેય ચા પીધી. હું અજાણતા જ કોમલ તરફ જોતો રહ્યો. તેનું નામ જેટલું સુંદર હતું, તે પોતે પણ એટલી જ કોમળ, માસૂમ અને આકર્ષક હતી. બીજા દિવસથી તે અમારા ઘરે કામ કામે આવવા લાગી. મારી ઓફિસનો સમય સવારે નવથી પાંચનો હતો. બીજે દિવસે સવારે સાત વાગ્યે જ કોમલ અમારા દરવાજે ઊભી હતી. મમ્મી હજુ ઉઠ્યા નહોતા. હું અખબાર લઈને બેઠો હતો. કોમલે ઘરમાં પ્રવેશ કર્યો અને તરત જ સફાઈ શરૂ કરી. મેં તેની સામે જોઈને હળવું સ્મિત આપ્યું અને તે રસોડામાં જઈને રસોઈ બનાવવા લાગી. થોડીવાર પછી મમ્મી ઉઠ્યા અને તેની સાથે કામ કરવા લાગ્યા. બંને મળીને રસોડામાં કામ કરતા હતા. થોડી વારમાં કોમલ મારી સામે ગરમા ગરમ ચા અને નાસ્તો લઈને આવી. મમ્મીએ તેને પૂછ્યું, બેટા, તે નાસ્તો કર્યો? પણ તે કંઈ બોલી નહીં, ફક્ત માથું નીચું કરીને ઊભી રહી. મમ્મીએ હસતા હસતા કહ્યું, ચાલ, તું પણ અમારી સાથે નાસ્તો કર. પછી અમે સૌએ સાથે નાસ્તો કર્યો. તે પળે કોમલના ચહેરા પર જે સ્મિત હતું તે મારા હૃદયને ઊંડે સ્પર્શી ગયું. એવું લાગ્યું કે ઘણા દિવસો બાદ તેને કોઈ પરિવારનો અહેસાસ થયો, કોઈનો અપનાપો મળ્યો. નાસ્તો પૂરો થયા બાદ તેણે મારા ઓફિસનું ટિફિન પેક કરી દીધું. જ્યારે હું ઓફિસ જવા નીકળ્યો ત્યારે મમ્મીએ તેને કહ્યું, બેટા, હવે તું સાંજે ફરી આવજે, ઘરનું બાકીનું કામ કરવાનું છે. હું ગાડી તરફ આગળ વધ્યો ત્યારે કોમલે મારી તરફ હળવી નજર ઊંચી કરીને જોયું, જાણે તેની આંખો મને આભાર કહેતી હોય. મેં તેને તેના ઘર સુધી ડ્રોપ કરી દીધી, કારણ કે તેનું ઘર મારા રસ્તામાં જ હતું. સાંજે જ્યારે હું ઓફિસેથી ઘરે પાછો આવ્યો ત્યારે જોયું કે તે બરાબર પાંચ વાગ્યે મારા ઘરની બહાર મારી રાહ જોઈને ઊભી હતી. હું તેને લઈને આવ્યો અને ઘરે પહોંચતા જ તેણે રસોડામાં જઈને રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું. ધીમે ધીમે આ અમારી રોજિંદી દિનચર્યા બની ગઈ. કોમલ સવારે આવે, ઘરની સફાઈ કરે, રસોઈ બનાવે અને સાંજે ફરી આવીને મમ્મીને ઘરના કામમાં મદદ કરે. મમ્મી હંમેશા તેના વખાણ કરતા, કોમલ ખૂબ સારું કામ કરે છે, ખૂબ સારી છોકરી છે. અને સાચું કહું તો ધીમે ધીમે મને પણ તેના ઘરમાં હોવાની ટેવ પડવા લાગી. તેનું માસૂમ હાસ્ય અને કોમળ સ્વભાવે મને પોતાની તરફ આકર્ષ્યો. ક્યારેક અમારી નજરો ટકરાતી અને દર વખતે તે નજરોમાં કંઈક અનકહી લાગણીઓ રહેતી. એક દિવસ હું હોલમાં અખબાર વાંચતો હતો ત્યાં માસીનો ફોન આવ્યો. માસી ખૂબ બીમાર હતા અને મમ્મીએ ચિંતાથી કહ્યું, મારી બહેન બીમાર છે, મારે તેને મળવા જવું જરૂરી છે. ઘરનું વાતાવરણ ગંભીર થઈ ગયું. મેં મમ્મીને સમજાવ્યા, મમ્મી તમે ચિંતા ન કરો, કોમલ છે ને, તે મને ચા અને ખાવાનું સમયસર આપી દેશે. બીજા દિવસે સવારે કોમલ રોજની જેમ કામે આવી. મમ્મીએ તેને કહ્યું, કોમલ, હું બે દિવસ માટે મારી બહેનને ત્યાં જાઉં છું, મારા દીકરાનું ધ્યાન રાખજે, તેને સમયસર નાસ્તો, ખાવાનું અને પાણી આપતી રહેજે. કોમલે હા પાડી અને મારી તરફ જોઈને હળવું સ્મિત આપ્યું. સવારે આઠ વાગ્યે મેં મમ્મીને બસ સ્ટેન્ડ પર મૂકી દીધા અને ઘરે પાછો આવ્યો. હવે ઘરમાં ફક્ત હું અને કોમલ હતા. નાસ્તો તૈયાર હતો. તેણે મારી સામે મૂક્યો અને રસોડા તરફ જવા લાગી. મેં તેને અવાજ દઈને કહ્યું, અરે તે હજુ નાસ્તો નથી કર્યો? ચાલ તારા માટે પણ એક પ્લેટ લઈ આવ.
કોમલ થોડી ખચકાઈ, થોડી શરમાઈ, પણ તેણે પોતાના માટે પ્લેટ લીધી અને મારી સામે બેસી ગઈ. અમે બંને સામે સામે બેસીને નાસ્તો કરવા લાગ્યા. હું તેની તરફ જોતો તો તે નજર નીચે કરી લેતી, પછી ધીમે ધીમે હસીને મારી તરફ જોતી. સાચું કહું તો મારું મન તો પહેલેથી જ તેના પર આવી ગયું હતું, પણ તે પળે મને ખાતરી થઈ ગઈ કે હું તેને દિલથી ચાહું છું. હું તેના પ્રેમમાં પડી ગયો છું. નાસ્તો પૂરો થયા બાદ તેણે મારા માટે જમવાનું બનાવ્યું, વાસણ ધોયા, કપડાં પણ ધોયા. જ્યારે હું તેને તેના ઘરે મૂકવા ગયો તો રસ્તામાં ખાડા અને સ્પીડ બ્રેકર આવ્યા. જેમ જેમ મેં બ્રેક મારી તે હવે હવે આગળ સરકી. એક મોટા ખાડા પર તો તેણે ગભરાટમાં મારી કમરને સુસ્ત રીતે પકડી લીધી. તે પળે તેનું કોમળ શરીર મારા શરીરને અડી ગયું અને તે સ્પર્શે મારા હૃદયમાં એક અલગ જ ગરમાહટ અને અપનાપો ભરી દીધો. કોમલ તરત જ શરમાઈ ગઈ. ધીમે ધીમે પાછો હટી અને માથું નીચું કરી દીધું. પણ તે એક સ્પર્શ મારા હૃદયમાં એવી ખુશી અને હલચલ મચાવી દીધી, જાણે મારા જીવનને નવો અર્થ મળી ગયો હોય. જ્યારે હું તેને તેના ઘરે મૂકીને ઓફિસે ગયો તો ત્યારે મારું મન બિલકુલ લાગ્યું નહીં. વારંવાર તેની છબી મારી આંખો સામે ઘૂમતી હતી. આખરે મેં ઓફિસમાંથી વહેલા નીકળવાનું નક્કી કર્યું અને સીધો તેના ઘરની બહાર પહોંચી ગયો. તે દરવાજે તાળું લગાવી રહી હતી. મને જોતા જ તેની આંખોમાં આશ્ચર્ય અને ખુશીની ચમક એક સાથે દેખાઈ. તે બોલ્યા વિના મારી બાઇક પર બેસી ગઈ અને હું તેને મારા ઘરે લઈ આવ્યો. તે દિવસે ઘરનું વાતાવરણ એકદમ અલગ, નવું અને ભાવુક હતું. તે રસોડામાં ગઈ અને મારા માટે ગરમા ગરમ ચા બનાવી. મેં હસતા હસતા કહ્યું, ફક્ત મારા માટે નહીં, આપણા બંને માટે ચા લઈ આવ. તેણે બે કપ લીધા અને જ્યારે તેણે મને કપ આપ્યો, તેની નાજુક આંગળીઓ મારી હથેળી સાથે અથડાઈ ગઈ. તે જ પળે અમારી નજરો મળી અને તેની આંખોની ચમકે મારા હૃદયને ઊંડે સ્પર્શી દીધું. તે થોડી ગભરાઈ ગઈ અને ઝડપથી પાછળ હટી ગઈ, પણ તેની આંખોનો તે ભાવ મારા હૃદયમાં હંમેશા માટે અંકિત થઈ ગયો. અમે બંને સોફા પર નજીક નજીક બેસીને ચા પી રહ્યા હતા. મારા મનમાં ઘણા દિવસથી દબાયેલો પ્રેમ અચાનક ઉફાન મારવા લાગ્યો. મેં ધીમા અવાજે કહ્યું, કોમલ, કોમલ, મારે તને કંઈક કહેવું છે. તે હવે હસી અને પ્રશ્નભરી નજરે મારી તરફ જોવા લાગી. બોલો, તેણે કહ્યું. મેં હિંમત ભેગી કરીને પૂછ્યું, કોમલ, તે બીજા લગ્ન કેમ નથી કર્યા? તેનો ચહેરો ગંભીર થઈ ગયો. તેણે ધીમા અવાજે કહ્યું, મારું તો આગળ પાછળ જોનારું કોઈ નથી. હવે કોણ મારી સાથે લગ્ન કરશે? અને જો કરે તો પણ એની શું ખાતરી કે પતિ સારો મળશે? જમાનો બહુ બદલાઈ ગયો છે. તેના શબ્દોમાં દુઃખ હતું, પણ હકીકત પણ હતી. પણ પછી તેણે ઉલટું મને પૂછ્યું, અરે, તમારી ઉંમર પણ લગ્નની થઈ ગઈ છે, તમે લગ્ન કેમ નથી કર્યા? મેં તેની આંખોમાં જોતા જોતા ધીમે ધીમે કહ્યું, કોમલ, શું તું મારી સાથે લગ્ન કરીશ? આ સાંભળીને કોમલ શરમાઈ ગઈ. તેના ગાલ લાલ થઈ ગયા. તેણે માથું નીચું કરી દીધું, પણ તેની આંખો ફરી મારી તરફ ફરી. તેની આંખો ઘણું બધું કહી રહી હતી. મેં આગળ કહ્યું, કોમલ, જ્યારે મેં તને પહેલી વાર હોટલમાં જોઈ ત્યારે જ તું મને ગમી ગઈ હતી. જ્યારે તું અમારા ઘરે આવી તો મમ્મીનો બોજ હળવો થયો. તું ખૂબ ઈમાનદાર છે, ખૂબ સારી છે અને મને તું ખૂબ ગમે છે. સાચું કહું કોમલ, મને તારી સાથે દિલથી પ્રેમ થઈ ગયો છે. તે પળે અમારી નજરો ફરી મળી અને વાતાવરણમાં એક અનકહી લાગણીની લહેર દોડી ગઈ. હું અને તે તે પળથી અમારા સંબંધની શરૂઆત વધુ ગાઢ થઈ ગઈ. અમે બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. પણ અચાનક તેની આંખોમાં આવી ચિંતા દેખાઈ. તે બોલી, તમને ખબર છે હું વિધવા છું. તમારી મમ્મી મને ક્યારેય સ્વીકારશે નહીં. મેં તેનો હાથ મારા હાથમાં લીધો અને તેને આશ્વાસન આપતા કહ્યું, કોમલ, મારી મમ્મીનું દિલ ખૂબ મોટું છે. તેમને સારા સ્વભાવના લોકો ખૂબ ગમે છે. હું તને મારા જીવનમાં સ્થાન આપવા માંગુ છું અને આ માટે હું મમ્મીને જરૂર મનાવીશ. ધીમે ધીમે સાંજ થઈ. મેં તેને કહ્યું, આજે આપણા માટે તું જમવાનું બનાવ, તારા ઘરે જઈને નહીં. તે રસોડામાં જમવાનું બનાવતી હતી અને ત્યાં જ બહાર જોરદાર હવા ચાલવા લાગી. કાળા વાદળ છવાયા, વીજળી ચમકવા લાગી અને મુશળધાર વરસાદ શરૂ થયો. જમવાનું બની ગયા બાદ તેણે મને પ્રેમથી પીરસ્યું. અમે બંને આ વરસાદની માહોલોમાં સાથે બેસીને જમવાનું ખાવા લાગ્યા. બારી ખુલ્લી હતી, હવે હવા ઘરમાં આવતી હતી. બહાર વરસાદનો અવાજ અને અંદર અમારો સંબંધ. આ અનુભવને શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ હતું.
તેની આંખોની ચમક અને સ્મિતની માસુમિયત જોઈને મને લાગ્યું કે આખી જિંદગી તેની સાથે રહેવું જોઈએ. જમવાનું પૂરું થયા બાદ તેણે કહ્યું, હવે મારે જવું જોઈએ. મેં બહાર જોયું, હજુ પણ જોરદાર વરસાદ થઈ રહ્યો હતો. મેં તેને રોકતા કહ્યું, કોમલ, બહાર આટલો વરસાદ છે, રાતના દસ વાગી ગયા છે, આજે તું અહીંયા જ રહી જા. મમ્મી પણ ઘરે નથી, એટલે ચિંતા ન કર. તે શરમાઈ ગઈ. તેના ચહેરા પર હળવું સ્મિત આવ્યું અને તેણે હા પાડી. રાત ગાઢ થતી ગઈ. અમે બંને હાથમાં હાથ રાખીને વાતો કરવા લાગ્યા. એકબીજાની આંખોમાં જોઈને ભવિષ્યના સપના વણવા લાગ્યા. બીજે દિવસે સવારે તે વહેલા ઉઠી ઘર સમેટ્યું, જમવાનું બનાવ્યું અને ચા તૈયાર કરી. ત્યાં જ મમ્મીનો ફોન આવ્યો કે મને બસ સ્ટેન્ડ પરથી લઈ જા. હું મમ્મીને લઈને આવ્યો અને પછી કોમલને તેના ઘરે મૂકીને ઓફિસે ગયો. સાંજે ઘરે પાછો આવ્યો ત્યારે હિંમત ભેગી કરીને મમ્મીને કહ્યું, મમ્મી, મારે તમને કંઈક કહેવું છે. આપણા ઘરે કામ કરતી કોમલ ખૂબ સારી છે. તેના મનની મીઠાશ અને સ્વભાવની સરળતા મને ખૂબ ગમે છે. મને તેની સાથે પ્રેમ થઈ ગયો છે અને હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. મમ્મી થોડી વાર વિચારમાં પડ્યા અને પછી તેના ચહેરા પર સ્મિત ખીલ્યું. તેણે કહ્યું, હા બેટા, કોમલ ખૂબ પ્યારી છે. વિધવા હોવાથી શું ફરક પડે છે? તેને પણ જીવન જીવવાનો હક છે. મને પણ તે ખૂબ ગમે છે. મને તે આપણા ઘરની વહુ તરીકે મંજૂર છે. મમ્મીના આ શબ્દોએ મારું દિલ ભરી દીધું. બીજે દિવસે સવારે કોમલ આવી. મમ્મીએ તેના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને પૂછ્યું, મારા દીકરાને તું પ્રેમ કરે છે? કોમલની આંખોમાં આંસુ આવી ગયા. તેણે હા પાડી અને મમ્મીના ચરણોમાં ઝૂકી ગઈ. હું પણ મમ્મીના ચરણોમાં ગયો. મમ્મીએ અમને આશીર્વાદ આપ્યા અને થોડા જ દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. મિત્રો, લગ્ન બાદ અમારા જીવનનું નવું પાનું ખુલ્યું, જેમાં ફક્ત પ્રેમ અને ખુશીઓ ભરેલી હતી. આજે કોમલ મારા જીવનની રાણી છે. તે ગર્ભવતી છે અને તેના પેટમાં અમારો પ્રેમ પલી રહ્યો છે.
અમારા સપનાઓને નવું જીવન મળી રહ્યું છે. તો મિત્રો, તમે જ કહો, શું મેં અને કોમલે લગ્ન કરીને ભૂલ કરી કે સાચો નિર્ણય લીધો? મારા મતે પ્રેમમાં ક્યારેય ખોટું સાચું હોતું નથી. પ્રેમ હંમેશા પવિત્ર હોય છે અને તે પવિત્રતાથી મેં મારા જીવન કોમલ સાથે જોડ્યું છે. સાચો પ્રેમ ક્યારેય જાત, ધર્મ, અમીર, ગરીબ કે વિધવા કુંવારાના સંબંધોમાં બંધાતો નથી. સાચો પ્રેમ હંમેશા દિલ, સ્વભાવ અને લાગણીઓ સાથે જોડાયેલો હોય છે. સમાજ ગમે તે કહે, પણ જો સંબંધ દિલથી હોય તો તે હંમેશા કાયમ રહે છે. આથી મિત્રો, કોઈને તેના ભૂતકાળથી ન આંકો, પણ તેના સ્વભાવ અને માનવતાથી પ્રેમ કરો, કારણ કે પ્રેમ આપવો અને સ્વીકારવો એ જ જીવનની સાચી સંપત્તિ છે. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. આ વાર્તા મનોરંજન માટે બનાવવામાં આવી છે, એક શૈક્ષણિક ઉદ્દેશ માટે બનાવવામાં આવેલી છે, તેને અન્યથા ન જોડો. ફરી મળશું આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.